તો જય માતાજી મિત્રો, આપણે જુઓ કોઈ સેવા ના આપે એવી જલિયાણા કેમ્પની સેવા આપી છે મિત્રો. વાહન પાર્કિંગ કરવા માટે પણ ઘણી જગ્યાની સુવિધા કરી છે મિત્રો. અહીંયા વિસ્તારની અંદર બાજુમાં સામે જલિયાણા કેમ્પની સુવિધા છે મિત્રો, જોઈ શકો છો. અહીં પોલીસના કર્મચારીઓ પણ બધા સાહેબો છે અહીંયા અને અંબાજીના ભક્તો ચાલી રહ્યા છે, જુઓ તમે. અને એક બાજુ ગાડીઓ પણ ફૂલ ચાલુ રહી છે મિત્રો, કે કેમ્પ એટલે કે ભાઈ આપણે અહીંયા વાત ના થાય. પબ્લિક તો જુઓ મિત્રો આજે. તો આપણે મિત્રો અંબાજી જતા કેમ્પ આવે જલિયાણા, તો જલિયાણા કેમ્પની મુલાકાત લઈ લઈએ. જોઈ લો મિત્રો, અહીંયા જલિયાણા કેમ્પની સુવિધા જુઓ. તો બોલ. જોઈ શકો છો મિત્રો, આજે જલિયાણા કેમ્પની સુવિધા અને ભક્તોની ટ્રાફિક ફૂલ છે. અહીં જલિયાણા કેમ્પની સુવિધા મિત્રો જોરદાર છે. અહીંયા અંબાજીમાંની મૂર્તિ પણ છે. પહેલાં જલિયાણા કેમ્પની મુલાકાત લીધી આપણે આજે. મિત્રો, આપણે જલિયાણા કેમ્પની સુવિધા ખાસ સંધિ અને હાથ વિનંતી કે અહીં અંબાજીમાંનું જલિયાણા કેમ્પની જોરદાર સુવિધા. અહીં ભોજનની પણ સુવિધા છે મિત્રો, જોઈ શકો છો. કારણ કે જય અંબે, જય અંબે. ખાવાની પણ સુવિધા મિત્રો જલિયાણા કેમ્પની જોરદાર છે, જોઈ શકો છો.